સમલૈંગિક સંબંધ બાંધવા જતા યુવકના રૂપિયા, મોબાઈલ અને બાઇક લૂંટીને યુવકને મારી નાખવાની ધમકી અપાઈ હતી, જે ગુનામાં બેની ધરપકડ કરાઈ છે. સુરતમાં કતારગામમાં રહેતા 29 વર્ષીય રત્ન કલાકારે ગે એપ મારફતે અજાણ્યાઓના સંપર્કમાં આવ્યો હતો. ગઈ તારીખ 18 ઓગસ્ટ 2025ની રાત્રે આશરે 8:30થી 9:30ની વચ્ચે આરોપીએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીઓએ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસે 50,000 માંગ્યા હતા. પૈસા ન આપતા તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા 5,000 ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં તેના રૂપિયા 8,000નો મોબાઈલ અને રૂપિયા 80,000ની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું લઈ જજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી હર્ષિત નાજાભાઈ સાખંટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલી રહી છે. ઝડપાયેલા બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દીપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે.